આપણને જ્યારે બાદબાકીના દાખલા ગણવાનું કહેવામાં આવે તો તમે બધા છે ને એક ભૂલ કરો છો, જેના કારણે તમારી ઝડપ ઘટી જાય છે. 15 ઓછા 7 કેટલા થાય? તો તમે શું કરો ખબર છે? પહેલાં આમ કરો, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. પછી શું કરો? એમાંથી 7 બાદ કરો. 1 2 3 4 5 6 7. હવે કેટલા વધ્યા એ ગણો. 1 2 3 4 5 6 7 8. અને તમે જવાબ લખો 8. હવે આને આપણે સરળ કરવું છે તો શું કરવાનું છે? તો કાંઈ નહીં કરવાનું. આને સરળતાથી ગણવું હોય તો તમારે જોવાનું કઈ સંખ્યા બાદ કરવાની છે? 7. 7 પછી શું આવે? તો 7 પછીની સંખ્યાથી બોલવાનું શરૂ કરો. ક્યાં સુધી બોલશો? 15 આવે ત્યાં સુધી. ચલો, તો 7 પછી શું આવશે? 8 9 10 11 12 13 14 15. બસ ખાલી આને ગણી લ્યો. 1 2 3 4 5 6 7 8. બોલો, કયો જવાબ ઝડપથી આવ્યો? આ રીતે કરીએ એમાં ઝડપથી થયું કે આ રીતે કરીએ એમાં? આ રીતે ને. શું કરવાનું છે? પાછળની સંખ્યાથી આપણે જે સંખ્યા બાદ કરવા, જેમાંથી બાદ કરવાની છે ત્યાં સુધી બોલવાનું છે. ચલો, બીજો દાખલો આપું તમને. 18 ઓછા 6. હવે અહીં આપણે 18 લીટી કરી અને 6 લીટી બાદ કરીએ, બહુ સમય જાય છે. તો તમારે સીધા 6 પછીની સંખ્યા, 6 પછીની સંખ્યા, ચલો 7થી શરૂ કરો. ક્યાં સુધી બોલશો? 18 સુધી. ક્યાં સુધી? 6 પછી 7. અને ક્યાં સુધી બોલવાનું? 18 સુધી. ચલો, તો 7થી બોલવાનું શરૂ કરો. 7
8 9 10 11 12 13 14 15 16 17 18.
ગણી લ્યો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
છે ને ઇઝી? કેટલું સરળ છે. ચાલો આને ગણીએ. 15 ઓછા 9. ચલો, 9 પછીની સંખ્યા
10.
પછી
11 12 13, 14, 15.
હવે ગણી લ્યો.
1, 2, 3, 4, 5, 6.
છે કે નહીં સરળ? કેટલું સરળ છે. હવે તમને બધાને મેં એ પણ કરતા જોયા છે સરવાળામાં કે માની લો તમને સંખ્યા આપવામાં આવે છે 15 વત્તા 2. હવે તમે શું કરો છો ખબર છે? પહેલાં 15 લીટી કરો છો, પછી 2 લીટી કરો છો. આ રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. હવે 2 ઉમેરવાના છો, તમે 2 લીટી કરો છો. પછી તમે એને ગણવા બેસો છો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17. એમ તમે ગણવા બેસો ને તમારો જવાબ આવે 17. તો આવું આપણે નથી કરવાનું. આપણે શું કરવાનું છે? ઝડપથી જવાબ જોઈએ છે સરવાળાનો. તો નાની સંખ્યા કઈ? 15 અને 2માંથી નાના કયા?
2.
તો જે નાની સંખ્યા છે ખાલી એટલી જ લીટી કરો. 2 તો 2 લીટી. કઈ સંખ્યા બાકી છે? આ 15. હવે 15 પછી શું આવે? 16, 17. કેટલો જલ્દી જવાબ આવી ગયો. આપણે શું કરી? નાની સંખ્યા છે એટલી આપણે લીટી કરી અને ગણતરી કઈ રીતે કરી? 1, 2 એમ નથી ગણ્યા, પણ ગણ્યા આપણે કઈ રીતે? આ 15 પછી 16, 17, કારણ કે 15 તો આપણી પાસે છે જ, એમાં 2 ઉમેરવાના છે, તો 15 ગણીએ પછી 16, 17. હવે માની લો બીજો એક દાખલો આપું તમને. 18 વત્તા 6. ચલો નાની સંખ્યા કઈ?
6.
તો 6 લીટી ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 18 પછી શું આવે?
6.
19,
20, 21, 22, 23, 24.
ચલો 24. કેટલું સરળ છે. કેટલો ઝડપથી જવાબ આવી ગયો. આવ્યો કે નહીં ઝડપથી જવાબ? હે, તમને કોઈ એમ કહે કે ચલો 25 વત્તા 3, તો 25 લીટી કરીને 3 કરવાના? નહીં. કેટલી લીટી કરવાની છે?
3.
1, 2 ને 3. અને ગણતરી ક્યાંથી કરવાની? 25 પછી 26,
27, 28.
છે કે નહીં ઇઝી ટ્રીક? હવે તમે પણ આ ટ્રીક અપનાવશો ને?